બનાસકાંઠામાંથી વિભાજિત થયેલા નવરચિત વાવ-થરાદ જિલ્લાના પ્રથમ ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર નરેશ ઠાકોરની વરણી થતા દિયોદર ખાતે તેમનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો.
નવા સીમાંકન બાદ અસ્તિત્વમાં આવેલા વાવ-થરાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીએ સંગઠનને મજબૂત કરવા માટે ડોક્ટર નરેશ ઠાકોર પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. આ નિમણૂકને વધાવવા માટે આજે દિયોદર સ્થિત ઠાકોર સમાજ છાત્રાલય ખાતે એક વિશાળ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ભાજપના પાયાના કાર્યકરોથી લઈને મોવડી મંડળના આગેવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ફૂલહાર તેમજ સાફા પહેરાવી નવનિયુક્ત પ્રમુખનું અભિવાદન કર્યું હતું. પોતાના સંબોધન દરમિયાન ડોક્ટર નરેશ ઠાકોરે કાર્યકરોનો આભાર માનતા આગામી રણનીતિનો સ્પષ્ટ સંકેત આપ્યો હતો. તેમણે ખાસ કરીને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે અત્યાર સુધી આપણે કેન્દ્ર અને રાજ્યમાં ડબલ એન્જિનની સરકાર જોઈ છે, પરંતુ હવે વાવ-થરાદ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પણ ભાજપનો ભગવો લહેરાવી ત્રીજું એન્જિન જોડવાનું છે. આ ત્રીજા એન્જિનના નારાએ સમગ્ર રાજકીય આલમમાં ચર્ચા જગાવી છે. કાર્યક્રમમાં સંગઠનને ગામે ગામ મજબૂત બનાવવા અને સરકારની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે તમામ કાર્યકરોને કટિબદ્ધ થવા આહવાન કરવામાં આવ્યું હતું.
સૌપ્રથમ તો નવનિયુક્ત જિલ્લા વાવ થરાદની અંદર નવનિયુક્ત પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ મારા પર ભરોસો મૂક્યો છે, એ માટે કેન્દ્રીય નેતૃત્વમાં આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નવીનજી અને ગુજરાતનું નેતૃત્વ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ સંગઠન મહામંત્રી રત્નાકરજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલી નાની નાની ઉંમરે ભારતીય જનતા પાર્ટીના વાવ-થરાદ જિલ્લાના પ્રમુખ તરીકેની મને જવાબદારી આપી છે. જી, આપણા બધાને ખ્યાલ જ છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું સરકાર અત્યારે છે. એ જ રીતે જેમ કે રાજ્ય અને કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારનું નેતૃત્વ છે, એ જ રીતે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આગામી સમય આવી રહી છે. તો જ્યારે ડબલ એન્જિનની સરકાર હતી ત્યારે વાવ-થરાદ જિલ્લામાંથી એક ત્રીજું એન્જિન અમે જોડવા જઈ રહ્યા છીએ અને ચોક્કસ મને ભરોસો છે કે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સંઘર્ષ અને મહેનત આમાં રંગ લાવશે અને ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે અને જિલ્લા અને તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બનશે.
નાની ઉંમર છે, મોટી જવાબદારી છે. મારી જોડે અસંખ્ય લાખો કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના જોડાયેલા છે. ઉંમર જવાબદારી મારી છે, પણ મારી સાથે તાકાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે.
દિયોદર ખાતે યોજાયેલા આ સન્માન સમારોહથી વાવ-થરાદ જિલ્લા ભાજપમાં એક નવો ઉત્સાહ જોવા મળ્યો છે, જે આગામી સમયમાં સ્થાનિક ચૂંટણીઓના જંગને વધુ રસપ્રદ બનાવશે તે નક્કી છે.